નમસ્કાર મિત્રો, ગુજરાતી યોજના ઉપર આપનું સ્વાગત છે. કાયદા સલાહકારની જગ્યા બહાર પાડવામાં આવેલી છે. તેની લાયકાત, પગાર ધોરણ અને કઈ તારીખ સુધીમાં આવેદન કરવાનું છે તેની માહિતી આજના વિડીયોમાં આપણે મેળવશું. કાયદા સલાહકાર જમીન મહેસૂલ તથા વિવિધ પ્રકારના દાવા સહિતના સરકારશ્રી, કલેક્ટર કચેરી તેમજ તાબાની કચેરીઓ સામે ચાલતા તમામ કોર્ટ કેસોમાં સરકારશ્રી પક્ષે રજૂઆત તેમજ અસરકારક બચાવ થઈ શકે તે માટે સરકારશ્રીના મહેસૂલ વિભાગના તારીખ છ ત્રણ બે હજાર બારના ઠરાવ નક્કી થયેલ શરતો, બોલીઓ, જવાબદારીઓ અને લાયકાતના ધોરણે કલેક્ટર કચેરી જૂનાગઢ ખાતે અગિયાર માસની મુદત માટે માસિક સાઠ હજાર રૂપિયા ફિક્સથી કરાર આધારિત કાયદા સલાહકારની એક જગ્યા માટે નીચેની મુજબ લાયકાત, અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી કલેક્ટર કચેરી, જિલ્લા સેવા સદન, સંસીકુંજ સામે, સરદારબાગ, જૂનાગઢ છત્રીસ વીસ જીરો એક ખાતે તારીખ દસ ચાર બે હજાર પચીસ સુધીમાં મળી જાય તે રીતે આરપીએડીથી અરજીઓ મંગાવવામાં આવે છે. કવર ઉપર કલેક્ટર કચેરી જૂનાગઢ ખાતે કરાર આધારિત કાયદા સલાહકારની જગ્યા માટેનું અરજી એવું દર્શાવવું ફરજિયાત છે. વયમર્યાદાની વાત કરીએ તો પચાસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. શૈક્ષણિક લાયકાત ડિગ્રી ઇન લો સ્પેશિયલ અથવા એચએસસી પછી લોમાં પાંચ વર્ષનો જે કોર્સ આવે છે તે કરેલો હોવો જોઈએ. ગુજરાત મુલકી સેવા વર્ગીકરણ અને ભરતીના સામાન્ય નિયમો ઓગણીસો સડસઠમાં જણાવ્યા મુજબ કોમ્પ્યુટરનું સામાન્ય જ્ઞાન હોવું જોઈએ. ગુજરાતી, હિન્દી તથા અંગ્રેજી ભાષાનું સંપૂર્ણ જ્ઞાન હોવું જોઈએ. અનુભવની વાત કરીએ તો નામદાર હાઈકોર્ટની તાબા હેઠળની કોર્ટ, નામદાર હાઈકોર્ટમાં એડવોકેટ અથવા એટર્ની અથવા સરકારી વકીલ તરીકેની કામગીરીનો પાંચ વર્ષનો અનુભવ અથવા સરકારી બોર્ડ, નિગમ અથવા કાયદા દ્વારા સ્થાપિત લિમિટેડ કંપનીમાં કાયદાકીય બાબતોની કામગીરીનો પાંચ વર્ષનો અનુભવ ધરાવતા હોવા જોઈએ. સરકારશ્રી મહેસૂલ વિભાગના તારીખ છ ત્રણ બે હજાર બારના ઠરાવના પરિશિષ્ટ ત્રણમાં જણાવેલ વિગતે અનુભવનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે. ઉમેદવારશ્રીને ગુજરાતી બોલવા, વાંચવા અને લખવાનું તથા ગુજરાતીમાંથી અંગ્રેજી, અંગ્રેજીમાંથી ગુજરાતીમાં ભાષાંતર કરવા સક્ષમ હોવા જોઈએ. સરકારશ્રીના મહેસૂલ વિભાગના છ ત્રણ બે હજાર બારના ઠરાવ પરિશિષ્ટ ત્રણમાં ઠરાવેલ સક્ષમ અધિકારશ્રી દ્વારા આપેલ પ્રમાણપત્ર રજૂ કરવાના રહેશે.
આ અંગેના અરજીપત્રકનો નમૂનો, લાયકાત, અનુભવ, બોલીઓ અને શરતો તેમજ ફરજો અને જવાબદારીની વિગતો અંગે મહેસૂલ વિભાગના છ ત્રણ બે હજાર બારના ઠરાવથી નક્કી થયેલ પરિશિષ્ટ એક બે ત્રણ કલેક્ટર શ્રી જૂનાગઢની website Junagadh dot N I C dot in પરથી ડાઉનલોડ કરી શકાશે. વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર પણ જે ટેલિગ્રામ લિંક આપેલી છે તેની અંદર આ પીડીએફ મૂકી આપવામાં આવશે. ડિક્લેરેશન ફોર્મની વાત કરીએ તો કોઈ ગુનાહિત કૃત્યમાં સંડોવાયેલા નહીં હોવા તે અંગેનું ડિક્લેરેશન રજૂ કરવાનું રહેશે. તેમજ શૈક્ષણિક લાયકાત, ઉંમર, જાતિ વગેરેના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો રજૂ કરવાની રહેશે. ખાસ નોંધ, તારીખ છ ત્રણ બે હજાર બારના ઠરાવ તેમજ અરજીપત્રકમાં જણાવેલ આવશ્યક પ્રમાણપત્રો સિવાયની અધૂરી વિગતોવાળી તથા નિયત સમય મર્યાદા બાદ આવેલી અરજીઓ વિચારણામાં લેવામાં આવશે નહીં. અરજદારે ઇન્ટરવ્યૂ માટે આ કચેરી દ્વારા હાજર રહેવા જાણ થયેથી સ્વખર્ચે અસલ પ્રમાણપત્રો સાથે હાજર રહેવાનું રહેશે. છાપામાં આવેલી આ જાહેરાત કાયદા સલાહકારની તે તમે અહીંયા જોઈ શકો છો. કાયદા સલાહકારનું અરજીપત્રક અહીં તમે જોઈ શકો છો. અહીંયા ઉમેદવારે પૂરું નામ લખવું, પહેલા અટક લખવી, પછી પોતાનું નામ, પછી પપ્પાનું નામ લખવું. ઉમેદવારનું પૂરું સરનામું હાલમાં જ્યાં રહેતા હોય અને પુરાવા આપી શકતા હોય તે લખવું. જન્મ તારીખ લખવી અહીંયા, અરજીની તારીખ, ઉંમર એ પણ અહીંયા લખી, જન્મ સ્થળ પણ તમારે લખવાનું રહેશે. પાસ કર્યા અને જે ડિગ્રી મેળવેલી હોય તે તમામ અહીંયા લખવી પડશે. પછી અહીંયા કોમ્પ્યુટરનું કૌશલ્ય ધરાવતા હોય તેનું પ્રમાણપત્ર અને કયા વર્ષે પાસ કરેલું છે તે પણ લખવું. એડવોકેટની સનદ લીધેલી હોય તેની માહિતી અહીંયા લખવી. અનુભવની વિગતો આ ખાનામાં બધી લખવી. ત્રણ વર્ષે ચલાવેલ જે કેસની વિગત હોય તે પણ લખવી. અરજીની તારીખ સુધીમાં કરેલ કુલ પ્રેક્ટિસ લખવી. ગુજરાતી, હિન્દી તથા અંગ્રેજી ભાષા બોલી, વાંચી અને લખી શકો છો તે પણ તમારે જણાવવાનું રહેશે. અરજદાર સામે કોઈ પોલીસ ગુનો નોંધાયેલ છે તેની વિગત લખવાની રહેશે. અહીં તમારે બાંયધરી આપવાની છે, અહીં તમારે સહી કરવાની છે. બીજી પણ આ માહિતી તમે અહીંયા જોઈ શકો છો. આખો એક ઠરાવ જ છે જેની અંદર તમામ પ્રકારની વિગતો લખેલી છે. જે કીધું એ પ્રમાણે વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપણે જે લિંક આપેલી છે ટેલિગ્રામની, ત્યાં આખી પીડીએફ મૂકી આપવામાં આવશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો.